નમસ્કાર. અમરેલીના બાબરા તાલુકાના કરીયાણા ગામમાં દારૂના ખુલ્લા વેચાણનો ગંભીર મુદ્દો ફરી ચર્ચામાં. સ્થાનિક મહિલાએ પોલીસ તંત્ર પર સીધો આક્ષેપ કરતા જણાવ્યું છે કે ગામમાં વર્ષોથી દેશી વિદેશી દારૂનો વેપાર ખુલ્લેઆમ ચાલે છે, છતાં પોલીસ કાર્યવાહી કરતી નથી. મહિલાએ થોડા દિવસ પહેલા લેખિત અરજી કરી હોવા છતાં પણ કોઈ પગલાં ન લેવાયા હોવાનો આક્ષેપ કર્યો. આ ઉપરાંત ન્યાયની માંગ ઉઠાવતા હવે તેમને બુટલેગરો તરફથી ધમકીઓ મળી રહી હોવાનું પણ મહિલાએ જણાવ્યું. મહિલાનો ગંભીર આરોપ છે કે ગામમાં વીસ વર્ષથી દારૂ વેચાય છે, અનેક રજૂઆતો કર્યા છતાં પોલીસ હપ્તો લઈ ચૂપ રહી જાય છે. ગાંધીના ગુજરાતમાં દારૂના ધંધાનો આ ખુલ્લો વેપાર અમરેલી જિલ્લા પોલીસની કાર્યક્ષમતા પર સવાલો ઊભા કરે છે. હવે જોવાનું એ રહ્યું કે કરીયાણા ગામે પોલીસ તંત્ર બુટલેગરો સામે કઈ કાર્યવાહી કરે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
કરીયાણા ગામ છે ને કૈલાસબેન નામ છે મારું. અહીંયા વર્ષોથી દારૂ વેચાય છે, તો પોલીસવાળાને ઘણી વાર લખાણ દીધું છે, તો કોઈ જાતની કાર્યવાહી નથી થતી ને વીસ વર્ષથી દારૂ વેચાય છે ને પોલીસવાળાને વાત કરી પણ એ હપ્તા ખાય છે, દસ દસ હજાર હપ્તા લઈ જાય છે અને હાલમાં દારૂ એવડો વેચાય અને દારૂવાળા તે પીને એટલા રખડે છે. ત્યારે હાલમાં બેનું દીકરીઓને હાલવું હોય તોય કષ્ટી અમને પડે છે. એટલે આની
તમે લેખિતમાં રજૂઆત કરી હતી તો એનો કોઈ નિર્ણય લીધો?
ના ના, એ કોઈ જાતનો જ નિર્ણય લીધો નથી. હજી દારૂ ચાલુ જ છે. લખાણે અમે દીધું છે પણ એ જાતનું કોઈ હજી કાંઈ થયું નથી કાર્ય.
લેખિતમાં કોને કોને રજૂઆત કરી હતી?
એ અહીંયા અમે બાબરાએ લખાણ દીધું હતું અને ના તો બધાને ખબર જ છે દારૂ વેચે છે એમ. એવી રીતે અમને છોકરાઓએ ધમકી મારી હતી. એ એમ કીધું કે દારૂ પીને અમને આ ધમકી મારે છે, તમે આનું કાંઈ કરતા નથી. એ અમે બાબરા પોલીસ સ્ટેશન કીધું પણ બાબરાની પોલીસ એ કોઈ જાતની કાર્ય એ આ દારૂ વેચે ને લાલભાઈના છોકરા એ રાઠોડ છે, કે તમે શું કરી લીધું, કેસ કરી આવ્યું ને એવી બધી અમને ધમકી મારી હતી.
ધમકી કોણે મારી હતી? બરાબર.
તો અમે એ કીધું કે અમને આવી રીતે ધમકી મારે છે. પછી એની છોકરાને બોલાયા પણ એને કાંઈ કીધું નહીં, સહી કરીને કાઢી મૂક્યા. એવી રીતે બધાને કાઢી મૂકે દારૂડિયાને સહી કરાવી કરાવી.
તો રજૂઆત કરી છે, દારૂ બંધ નથી થયો હજી?
ના ના, હજી હાલમાં ચાલુ જ છે. હજી એ બે ત્રણ જગ્યાએ વેચાય છે અને વીસ વર્ષથી વેચાય છે.
કેટલી જગ્યાએ વેચાય છે? બરાબર. તો તમારી શું માંગ છે અત્યારે?
કાંઈ નહીં, બસ એ બસ એને સજા થાય ને દારૂ બંધ કરે આ.